રાજકોટ બાર એસોસિએશન દ્વારા નેશનલ લીગલ સેમિનારનું આયોજન આગામી તારીખ આઠ અને નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ કરવામાં આવેલ છે. એમાં વિવિધ દસ ટોપિક ઉપર સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જજ, હાઈકોર્ટના જજ અને સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના સિનિયર કાઉન્સિલો દ્વારા જુદા જુદા ટોપિક ઉપર અમારી ફેટર્નિટીને માર્ગદર્શન આપી અને વિચાર વિમર્શ કરવામાં આવશે. રાજકોટ ખાલી શહેર પૂરતું જોવામાં આવે તો બે હજારનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. આ રજીસ્ટ્રેશન માત્ર બે જ દિવસમાં થઈ ગયું અને અત્યારે અમે રજીસ્ટ્રેશન બંધ કર્યું છે એટલા માટે કે રાજકોટ જિલ્લામાંથી બીજું હજી રજીસ્ટ્રેશન બાકી છે અને જે કાંઈ સિનિયર અને જ્યુડિશિયલ ઓફિસર એ બધા થઈને એપ્રોક્સી પચીસો એડવોકેટનું કાર્યક્રમ આ આયોજન અમે રાજકોટનું એકમાત્ર મોટામાં મોટું જે સ્થળ છે સ્વામિનારાયણ મંદિર બીએપીએસનું, એમના ઓડિટોરિયમમાં આ કાર્યક્રમ બંને દિવસ રાખવામાં આવેલ છે.
sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.